આપણી રમતનું નામ છે વાંદરાની પૂંછડી. શું છે રમતનું નામ? જો દરેકની પાછળ પૂંછડી લગાવેલી છે. આમ પાછળ ફરો તો બધા. સરસ, પાછળ પૂંછડી લગાવી છે આપણી. આપણે એનો ઉપયોગ ફર્સ્ટ એડ બોક્સમાં જે પાટો બાંધવા માટે પટ્ટી આવે છે એનો ઉપયોગ કર્યો છે. આપણે કેવી રીતે રમત રમવાની છે સમજી લો ભાઈ. આપણે આ વર્તુળની અંદર દોડવાનું છે. જો વર્તુળ બનાવેલું છે, વર્તુળ ઉપર ચપ્પલ મૂકેલા છે, એટલે એની બહાર જવાનું નહીં. આપણી પૂંછડી બચાવવાની છે અને બીજાની પૂંછડી પડાવી લેવાની છે. પણ બીજાની પડાવવા જાય તો આપણી પૂંછડી કોઈ લઈ ના જાય એ ધ્યાન રાખવાનું. છેલ્લે જેની પૂંછડી વધશે એ જીતશે, બરાબર? જુઓ, આપણે બીજાની પૂંછડી ખેંચવા જશું, આપણી કોઈ ખેંચી જશે, એટલે ધ્યાન રાખવાનું કે આપણી કોઈ ખેંચી ના જાય અને બીજાની પૂંછડી આપણે ખેંચી લેવાની છે. છૂટા થઈ જાઓ બધા. ઓકે, ચલો 1 2 3 સ્ટાર્ટ કહું એટલે રમત શરૂ કરવાની. ઉભા રહો. જે આઉટ થઈ જાય એ, જેની પૂંછડી જતી રહે એટલે કે આઉટ થઈ જાય તો એમણે બેસી જવાનું રમતમાંથી બહાર. ચલો 1 2 3 સ્ટાર્ટ. શ્રુતિ, તાર પૂંછડી જતી રહી, બેસી જાઓ. ચલો પડાવો પૂંછડી બીજાની. તમારી પૂંછડી બચવી જોઈએ વિદ્યા. હા સરસ, ભાગતું રહેવાનું. આર્યન બહાર નીકળી જા તું. ચાલો હરેશ બહાર નીકળી જા. સરસ. ચલો બેસી જાય મિત્તલ. બહાર નહીં નીકળવાનું. વર્તુળથી બહાર જવાનું નહીં. પકડો એકબીજાની. વિદ્યા ખેંચ, એક છેડો ખેંચ, એક બીજાની ખેંચી લે. હા, પ્રિયાંશી નીકળી ગઈ તારી. પ્રિયાંશી નીકળી ગઈ. પ્રિયાંશી બેસી જાય. ચલો ઓકે. પકડીને ખેંચી લો. પકડો કોકને, પકડો પકડો. ખેંચી લે વિદ્યા, ખેંચી લે ધરતી, પકડીને ખેંચી લે, આવી જશે. પકડ, પડી ગઈ, ખેંચી લે, ખેંચી લે.
ખેંચ લે, ખેંચ લે. સરસ, ધરતીબેન જીત્યા. તાળી પાડો ધરતીબેન, આગળ ઊંચી કરો. સરસ. હવે બાલવાટિકાને રમાડશું. ચાલો, 1 2 3 સ્ટાર્ટ કહું એટલે આપણી પૂંછડી હાથથી નહીં પકડવાની, બીજાની પૂંછડી ખેંચી લેવાની, આપણી પૂંછડી બચાવવાની. ચલો, 1 2 3 સ્ટાર્ટ. શરૂ કરો રમત. જેની પૂંછડી ખેંચાઈ જાય આઉટ. કોની ખેંચાઈ ગઈ? આઉટ. એ બેજા, ક્રિશ બેસી જા, રિદ્ધિ બેસી જા. ના, રિદ્ધિ છે, છે રિદ્ધિ. એ ખેંચાઈ ગઈ, ખેંચાઈ ગઈ. શ્રેયા બેસી જા, શ્રેયા બેસી જા. હા બસ, ચલો, રિદ્ધિ જીતી ગઈ. કોણ જીત્યું? રિદ્ધિ. તું શ્રેયાની ખેંચવા ગઈ એટલે કે રિદ્ધિ તારી ખેંચી ગઈ. સરસ, તાળી પાડો.